એ આપણે સાહેબ બોલાવો ઓમ.
પેલો આપું કહું તે.
છોકરાને લેવા છે. હવે છોકરા નાચ ગોપાલભાઈ આવ્યા.
છોકરો બાબા બહાર ભણે છે, મજા નથી એટલે આવ્યો.
એવું છે?
હોટેલમાં ભણે છે.
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે યુવા નેતા અને ખેડૂત નેતા, ખેડૂતના મસીહા તરીકે જાણીતા ગોપાલભાઈ ઈટાલિયા અત્યારે હાલમાં ખેતી કરી રહ્યા છે, એટલે કે મગફળીમાં ગાંસડી બાંધી રહ્યા છે. તો એવા બીજા કયા નેતા છે જે ખેતીમાં કામ કરતા જોવા મળે છે તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો. અને જે આ ખેતીમાં જે મગફળીની ગાંસડી અને જે પાથરા ઉપાડ્યા હોય એવા નેતા હોય તો તે પણ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો. એટલે ખેડૂતના મસીહા તરીકે જાણીતા ગોપાલભાઈ ઈટાલિયા માટે એક લાઇક થઈ જાય. અને દર્શક મિત્રો, જો આપણી ચેનલ ઉપર નવા હોય અને આવા જ અવનવા વિડીયોની માહિતી મેળવવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આગળ તમને સંપૂર્ણ વીડિયો બતાવીશું, તો વિડીયોને અંત સુધી પણ જોતા રહેજો. તો દર્શક મિત્રો, આ છે જે એક ખેડૂતનો પાવર. તો તમે જોઈ શકો છો કે ખેડૂતના લીધે ગોપાલભાઈ ઈટાલિયા પણ અત્યારે હાલમાં ખેતી કરી રહ્યા છે અને નજરે પણ જોવા મળી રહ્યા છે. તો આ વિડીયોમાંથી તમને કેવી શીખ મળે છે તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આભાર મિત્રો, મળીશું ફરી એક નવા વીડિયો સાથે.